રાજકોટ શહેરની અંદર આવતીકાલે ચૌદ તારીખે ધુલેટીનો તહેવાર ઉજવવામાં આવનાર છે તેને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેર પોલીસ દ્વારા સમગ્ર રાજકોટ શહેરની અંદર અલગ અલગ વિવિધ સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે જે જગ્યાએ મોટી પ્રમાણમાં માણસો ભેગા થતા હોય તે બધા જે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી તથા ઉજવણી પોઈન્ટ ઓફ વ્યૂથી જે પોઈન્ટ છે તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને દરેકે દરેક પોલીસ સ્ટેશનમાંથી મહત્તમ સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવ્યા છે તે ઉપરાંત રાજકોટ શહેર પોલીસની અંદર જે છે સરળ ફરલો છે બીઓડબ્લ્યુ છે તે તમામના અધિકારી અને કર્મચારીને અલગ અલગ પોસ્ટ વિસ્તારની અંદર પેટ્રોલિંગ અને તકેદારી માટે થઈને બંદોબસ્ત આપવામાં આવ્યો છે સિનિયર અધિકારીઓની સાથે સ્ટ્રાઇકિંગ ટીમો બનાવીને ક્યુઆરટીની ટીમ્સ પણ સાથે રાખવામાં આવી છે વજ્ર અને વરુણ અલગ અલગ જગ્યાએ અ સતત પેટ્રોલિંગ કરતા રહેશે અને જે જગ્યાએ સૌથી વધારે જેમ કે રેસ આજુબાજુ સૌથી વધારે અ લોકો ભેગા થતા હોય છે તો ત્યાં સતત હાજર રહે છે તે ઉપરાંત આવતીકાલે જુમાનો દિવસ પણ છે અને રમઝાન મહિનો પણ શરૂ છે તો તેને ધ્યાનમાં રાખીને જેટલા પણ આગેવાનો છે હિન્દુ મુસ્લિમ આગેવાનો છે તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા પોલીસ સ્ટેશન કક્ષાએથી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવી છે રાજકોટ શહેર એસોજી દ્વારા ડ્રોન નો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઇન્ટ્સ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે કેટલા સંવેદનશીલ પોઇન્ટ્સ આડેન્ટિફાય થયા છે ત્યાં ડીપ પોઇન્ટ્સ ધવા પોઈન્ટ અને ફિક્સ પોઇન્ટ પણ રાખવામાં આવનાર છે ટોટલ અ સિનિયર અધિકારી પોલીસ કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરબી બધું થઈને સોળસો ને એંસી લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે રાજકોટ શહેર પોલીસમાં લાગવામાં આવશે ટોટલ બત્રીસ સેન્સિટિવ પોઈન્ટ્સ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે જે અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ આઈડેન્ટિફાઈ કરેલા છે જેમાં સૌથી વધારે જે છે એ ભક્તિનગર અને ખોરાળા વિસ્તારમાં આઈડેન્ટિફાઈ કરેલા છે તેનું લિસ્ટ અમે પછી તમારી સાથે શેર કરી હાલ આજ દિન સુધી જે છે એ લાઇસન્સ બ્રાન્ચ પાસેથી માહિતી મેળવતા કોઈ પણ એવી જે પેઇડ કોઈ મંજૂરીઓ આવી નથી કે જેમાં પેઇડ ઇવેન્ટ થતા હોય અને જેના આધારે પરફોર્મન્સ લાઇસન્સ એવું લેવામાં આવતું હોય પણ વ્યક્તિઓ જે છે એ પોતાની રીતે અલગ અલગ જગ્યાએ અ અ હોડી ધોડેટી ની ઉજવણી કરતા હોય છે તો તેને ધ્યાનમાં રાખી તમામ પોલીસ સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને આ રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે પીસીઆર ઉપરાંત એક્સ્ટ્રા દસ વાહનો પણ કરવામાં આવ્યા છે તે પેટ્રોલિંગ માટે થઈને જેની અંદર તમામ પ્રકારની રાયર ગેરેજ ને એવું બધું પણ રાખવામાં આવ્યું છે જે આવા તમામ તમામ પોઇન્ટ્સ પર સતત પેટ્રોલિંગ યુવતીની છેડતીની મુદ્દે જે આપણા પેટ્રોલિંગ રાખ્યું છે તે ઉપરાંત જે દુર્ગા શક્તિ શી ટીમ્સની જે ટીમો છે તે પણ સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં રહેશે અને જે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ન થાય તેના માટે થઈને સાયબર ક્રાઇમની ટીમને પણ આની અંદર જે સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમ છે તેને પણ લગાવવામાં આવી છે રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે જેની અંદર આ પ્રમાણે જે ચાલતા વાહનને જે આ પિચકારી પછી પેલા કલર ભરેલા ફુગ્ગા ને એવું બધું જે નાખતા હોય છે રીતે રંગ ઉડાડતા હોય છે તે બધું અમુક જે જેના કારણે અન્ય લોકોને કોઈ પણ પ્રકાર નુકસાન થઈ શકે તે લોકો વ્યથિત થઈ શકે તથા તેમની લાગણી દુભાઈ શકે તો એવા બધા તમામ કૃતિઓને જાહેરનામા કરીને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે એટલે આવું કોઈ જણાશે તો જાહેરનામા ભંગનો ગુનો પણ દાખલ કરીશું અને જો ફરિયાદી આગળ આવશે તો તેની અંદર સો ટકા આપણે ગુનો બી બીએનએસ મુજબ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધર્યું હજી સુધી કોઈ એ પ્રકારનો ગુનો આપણે અહિયાં રાજકોટ શહેર પોલીસમાં નોંધાયો નથી પણ જાહેર જનતાને અપીલ પણ છે કે આવું કોઈ પણ જગ્યાએ જણાય તો એની વિડીયોગ્રાફી કરીને આપ તુરંત અત્યે જે ગવર્મેન્ટ નંબર્સ પોલીસ સ્ટેશન વાઇઝ ડિકલેર કરેલા છે તેની ઉપર આપ શેર કરી શકો છો અથવા આપણું જે સોશિયલ મીડિયા એકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામ ઉપર છે એપ્સ ઉપર છે અને ફેસબુક પર પણ છે તેને પણ ટેગ કરી શકો છો તો તેના આધારે તુરંત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે